મેં એક જગ્યાએ કાર્યક્રમમાં કીધેલું, મેં કીધું જેલમાં કાર્યક્રમ હતો એટલે મેં કીધું મેં કીધું આ તો કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ છે, ભલા માણસ અહીંયા તો મુલાકાત લેવી પડે, એકવાર આવવું પડે. અરે મને કે જન્મભૂમિની તમે ક્યાં કરો છો? મેં કીધું કેમ? મને કે એ તો જન્મીને ઘડીક જ રહ્યો હતો ને, અમે તો અઢાર અઢાર વર્ષથી હલવાણા છે મને કે આ જન્મભૂમિમાં. અને એવા વિકૃત ભજન અહીંયા ક્યાં ખાય રામજી ને ક્યાં ખાય શિવ, તારા બાપુજી ત્રણ દિવસથી ભૂખ્યા છે એની કરીને રામને શિવજી પાસે ક્યાં ભૂગ્યો તું? ભાઈ દેવાયત ભાઈ બહુ સરસ, બહુ સારું બોલે છે, એટલે બહુ સરસ વાત કરી. ખાનદાનીથી લઈ અને ભક્તિ સુધીની વાતો. સૌપ્રથમ મોલડી આપા રતાથી લઈ આપા જાદરા, આપા ગોરખા, આપા વિહામણ, ચલાલા દાન બાપુ અને એમનો શિષ્ય, જ્યાં કડક દર્દી ખડકની વિકરાળ મોછા વીર છે, સતી સંત ને સાવજ તણી ગાંડી જનેતા ગીર છે, એ ગીરની ગાંબા જરી ના જ્યાં ખળકતા નીર છે, હો રઢ ધરામાં સંત ગાપો પ્રગટ ગીગડો પીર છે. એવું જ પાળિયાદ મારી કેસેટ છે, આપણે બધા સાંભળેલા પ્રસંગો છે. પાળિયાદ વાળો પીર પ્રગટ વિહળો વારે ચડે. ભક્તિ ઈ પણ રાંકાથી નથી થઈ શકતી. જે સુરવીર હોય એ જ ભક્ત હોય અને ભક્ત હોય એ જ દાતાર હોય. રાંકા ન કરી શકે કાંઈ. રાંક કાંઈ થયાથી ધરા નકે રહે, રાંકને હાથ તો પથ્થર રહેવે. રાંક કાંઈ ન કરી શકે. જેસલ જાડેજાનું નાવડું છે એ સુરજબારીમાં, આમ તો જાડેજાએ વિનંતી કરી નાવડાવાળાને, સાંજનો સમય હતો, ભાઈને સાંભળવું છે ને ગીત. બહુ સરસ. કે જાણે જોગીડાની જટામાં ગુલાલ રે, સંધ્યા શ્રાવણની રમે હોલી રે લો. કવિ દાદનું લખેલું ગીત છે. શ્રાવણ મહિનાની સંધ્યા ક્યાં ક્યાં કેવી લાગી? એ ડુંગરડાની ટોચમાં કેવી દીપતી રે લો, જાણે જોગીડાની, જાણે જોગીડાની જટામાં ગુલાલ રે, સંધ્યા શ્રાવણની રમે હોલીએ રે લો. દેવેશભાઈની ફરમાઈશ હતી ને કોઈ એક બે ચિઠ્ઠીમાં પણ મોખડાજી ગોયલ વિશે ફરમાઈશ મૂકી ગયા હતા, બે ફરમાઈશ પૂરી કરી. સંધ્યાનો સમય, આજનું જે સૂરજબારી છે ત્યાં જેસલ જાડેજો અને તોળાંદે આવીને ઉભા છે. એમાં જેસલ એક નાવડા વાળો છે, એને કહે છે કે હામા કાંઠે લઈ જઈશ ભાઈ? તો કે ના, અત્યારે નહીં લઈ જાઉં. અરે તું કે રૂપિયા દેવા છે? તો કે ના, હવે અત્યારે નાવડું ન હાલે. હજો માથે વાદળાએ નાટારમ માંડ્યો છે, આબમાં ગડગડાટી થાય છે, વીજળીએ નાટારમ માંડ્યો છે, હું નહીં લઈ જાઉં. હવે ઘણા કલાકારો વર્ણન કરે કે મોટા મોટા લોઢ આવવા માંડ્યા, નાવડું ઝોલે ચીડ્યું. ખાડીમાં તાણ હોય, ખાડીમાં લોઢ ન હોય કોઈ દી. અને સુરજબારી ખાડી હતી, ત્યાં કેવા લોઢ. અને એવા વિકૃત ભજન અહીંયા, ક્યાં ખાય રામજી ને ક્યાં ખાય શિવ, તારા બાપુજી ત્રણ દિવસથી ભૂખ્યા છે એની કરીને રામને શિવજી પાસે ક્યાં ભૂગ્યો તું? મીરા મહેલથી ઉતર્યા એનો રાણાએ ઝાલ્યો હાથ. હવે આજનો ક્ષત્રિય સમાજ બેન દીકરીની એટલી મર્યાદા રાખે, ઓલો તો મેવાડનો અધીશ્વર, હિન્દુઓ શાળીગ્રામ, સિસોદિયા કુળ શિરોમણી જેને કહેવાય, એ રાણો મીરાનો હાથ ઝાલે. સાવ ખોટી વાત છે. કવિ દાદે આપણો Dayro બેઠો છે એટલે કહી દઉં, મીરાબાઈને પરસેવો વળી જાય એવો સવાલ કર્યો છો કે તમે મેડતાના રાણી મીરા ભલે બન્યા, પણ જેની ચૂંદડી ઓઢીતી રાણાનું શું? અને તમે મનથી સાવરિયા મોહનને વર્યા, ક્ષત્રિયાણી બે પતિ ન કરી શકે. તમે મનથી સાવરિયા મોહનને વર્યા તો પછી પતિમાં બેઠો તો એ પરમાત્માનું શું? અને તમે મેડતાના રાણી મીરા ભલે બન્યા, તમે ચૂંદડી ઓઢીતી રાણાનું શું? અરે ભજન હેલું છે તંબુરના તારે કરવું, પણ દોયલું છે પતિની સંગાથે મરવું. દાદ પાળિયામાં પંજો ઈ પાણાનું શું? અને તમે ચૂંદડી ઓઢીતી રાણાનું શું? જેનું કંકુ છોડીને તમે ચોરીએ ચડ્યા અને જેને પાલવડે બાંધી તમે પગલા ભર્યા, તો એ માંડવડાના મંગલ ટાણાનું શું? અને તમે ચૂંદડી ઓઢીતી એ રાણાનું શું? જેસલ જાડેજાએ કીધું કે ભાઈ તું રૂપિયા કે દેવા છે, મને મને સામે કાંઠે લઈ જા, અત્યારે ના ભાઈ. સમાજ ઘણીવાર આપણે આપણી ઓળખાણ ના આપીએ ને તો પરાણે ઓળખાણ મગા આપણે આપવી પડે. જેસલ જાડેજા મનમાં થયું કે આ નહીં માને હો.
એક બાજુ બોલાયો, આ બાજુ આવ્યો તો ભાઈ, એક બાજુ લઈ ગયો. જેસલ જાડેજાનું નામ સાંભળેલું છે? અરે કે એ તો કચ્છનો કાળો નાગ કહેવાય, મારી નાખે. તો કે એ કાળો નાગ હું પોતે જેસલ છું. અરે બાપુ, તમને થોડી ના પડાય, આવી જાઓ આવી જાઓ, હાલો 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 હાલો. આ સમાજ પરાણે ઓળખાણું આપણને આપણે નો આપીએ તો અપાવરાવે. સમાજ એવો છે. દુનિયા તણા દો રંગના ધોખા કદી ધરશો નહીં, અને સંસારના સાગર વિશે કોઈ નાવથી તરશો. પરાણે ઓળખાણ. એ બેઠા નાવડામાં, નાવડામાં બેઠા અને બરોબર ખાડીની મધ્યમાં નાવડું આવ્યું અને આપમાંથી વીજળીનો કડાકો થયો, સમ કડક ધાણા અને ગડ ઘડી જસદલ ગાપ બલકલ મંદ બ્રબલા મલગતી દિપતી ખડગડ ngસી નવ ડાંસામ ઘોંઘટ ચુપતી ગબલા ગકેલી કરદ કેલી વ્યોમ વેલી નળવળી. અને આમ ખાડીમાં તાણ વધ્યું, નાવડું ખેંચાવા માંડાણું. જેસલ મીડ્યો થડકવા. થોડીના પલાણ જેસલ એ કરવાના ન હોય મારે, મેં તો રે પલાણ્યો પારસ, એ પલાણ્યો પારસ પીપળો. મેળો ધ્રુજવા. એક જીવ છે ઈ ધ્રુજતો નથી, ઈ તોળા દે છે. તોળાદેની બાજુમાં જઈ ધીરો ધીરો રામસાગર વાગે છે, અલખના આરાધ થાય છે, ચર્મચક્ષુ બંધ થઈ ગયા છે, અંતરના કબાટ ઉઘડી ગયા છે અને ત્રિલોકના નાથની આરે ભગવતી તોળાદે વાત કરે છે. તોળા, શું જાડેજા, તમને બીક નથી લાગતી? તો શેની બીક? તો કે હમણાં નાવડું ખેંચાવા માંડ્યું, ઊંધું વળી જશે, આપણે મરી જાહું. કાંઈ વાંધો નહીં, મારા ઠાકરની એવી ઈચ્છા હોય તો એવું બને. તોળાદે, હજી મરવું નથી, તમને બીક નથી લાગતી, મંત્ર મને શીખવાડો. અને તે દિવસે આ દેશની જગદંબાના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે જાડેજા, અત્યાર સુધી બધાના જીવ લીધા છે, કોઈને જીવતદાન દીધું છે? તો ના, જીવ લીધા છે. તો કે તરવાર હાથમાં છે, ખાડીમાં નાખી દો અને કાલથી જીવતદાન દેવાની તમે શરૂઆત કરી દો, પછી તારી નાવડીને બુડવા નહીં દે એમ તોરલ કહે છે. અને પછી ન બુડે નાવડું કોઈને.